તો વાત કરીએ આપણે કન્ઝમ્પશનની અને સાથે સાથે જીએસટી રિફોર્મ્સની, તો આજની મારી પસંદગી રહેશે વરુણ બેવરેજીસ. બહુ પરફેક્ટ કન્ટેન્ડર છે જો કન્ઝમ્પશનની વાત કરીએ તો. સાપ્તાહિક ધોરણે તમે ઇનસાઇડ બાર બે બનતા જુઓ છો અને ઇનસાઇડ બાર પછી પણ ફરી એકવાર એક્શન. પ્લસ તમે જે એરો જુઓ છો ને, એ નીચેનું લેવલ જે ગ્રીન કેન્ડલ છે તેનું નીચેનું લેવલ જે બને છે તેને આપણે સ્ટોપ લોસ તરીકે ધ્યાન પર રાખીશું. તો આપો ગ્રાફિક્સ. જીએસટી ઘટ્યું એટલે ગ્રાહકો વધુ ખરીદદારી કરશે, consumer sentiment. Plus Varun beverages ધ્યાન રાખો, ઇન્ટરનેશનલ બિઝનેસ પણ બહુ ફટાફટ આગળ વધી રહ્યો છે, એમનો ગ્રોથ બહુ સારો છે, એટલે એ એક કારણ. બીજું, કંપનીએ દેવું સતત ઘટાડ્યું છે. પાંચ વર્ષનો તમે કેગર નફો જુઓ, એકતાળીસ પોઈન્ટ ચાર ટકા વધ્યો છે, એટલે ફંડામેન્ટલી બહુ જ સરસ. હા, વેલ્યુએશન આ તે બધી ચર્ચાઓનો સાઈડ પર મૂકીએ અત્યારે તો મને એવું લાગે છે કે ઓલરેડી જે record high, fifty two week high અને રેકોર્ડ હાઈ હતા છસો અઠ્યોતેરના, તે તરફ સ્ટોક આગળ વધી રહ્યો છે. એટલે પહેલો ટાર્ગેટ મારો જે છે તે અહીંયાથી છસો ને અઠ્યોતેર બનતો જોવા મળશે અને ત્યારબાદ મને એવું લાગે છે કે નવસો નેવું તરફ આગળ વધી રહ્યો છે સ્ટોક અને ચારસો ચુમ્મોતેર જે મેં તમને એરો બતાવ્યો હતો ચાર્ટ્સ પર, તે અત્યારે ફિલહાલ બહુ નજીકનો સ્ટોપ લોસ છે. રિસ્ક રિવોર્ડ ફેવરેબલ બને છે, એટલા માટે મને લાગે છે કે નજર રાખો તમે વરુણ બેવરેજીસ પર. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ, યસ. હવે તમે કન્ઝમ્પશન થીમને ડાયરેક્ટલી કોઈ સ્ટોક પસંદ કર્યો, તમે ઇનડાયરેક્ટલી એક સ્ટોક પસંદ કર્યો છે અને એ છે PayTm. પેટીએમમાં તમે જુઓ તો ચાર્ટમાં શાનદાર પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. આ વીકલી ચાર્ટ છે, એમાં તમે નજર કરો, કપ વિથ હેન્ડલ પેટર્ન આપણને બની અને ફાઇનલી એનું બ્રેકઆઉટ આવ્યું. બીજી વસ્તુ તમે જુઓ તો ઇનસાઇડ બાર બન્યો તમને વીકલી ચાર્ટમાં જ, જે બ્રેકઆઉટ આવ્યા બાદ ઇનસાઇડ બાર બન્યો અને એનું પણ બ્રેકઆઉટ જોવા મળ્યું છે. એટલે કે સ્ટોક અહીંથી સાઇન આપી રહ્યું છે કે એને વધવું છે અને અહીંયા આપણને સારી એવી અપસાઇડ જોવા મળી શકે છે. જો ટાર્ગેટની વાત કરીએ તો આપણને સૌથી પહેલાં અહીંથી તેરસો રૂપિયાનું ટાર્ગેટ અહીંથી ફોકસ રાખીશું અને સ્ટોપલોસ તરીકે આપણે લાસ્ટ વીકનો જો લો છે એક હજાર તેત્રીસ રૂપિયા, એને સ્ટોપલોસ તરીકે ફોકસ કરીશું. એટલે કે PayTm જેમાં સારું એવું બ્રેકઆઉટ છે, વીકલી ચાર્ટ, ડેલી ચાર્ટ બંનેમાં સાઇન પોઝિટિવ છે, તો જેને આપણે અહીંથી પસંદગી તરીકે રાખીશું આજના દિવસે એ છે PayTm.
Hmm okay, so Paytm indirect consumption અને Varun Beverages direct consumption, consumption basically theme બની રહી છે. આ છે બમ્પર સ્ટોક્સ.